શ્રી સ્વામીનારાયણ ફિઝિયોથેરાપી કોલેજ ખાતે પદવી સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં 45 જેટલી ફિઝિયોથેરાપી વિદ્યાર્થીનીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. વાત કરી રહ્યા છીએ આપણે કડોદરા વિસ્તારની. કડોદરા ખાતે આવેલા શ્રી સ્વામીનારાયણ ફિઝિયોથેરાપી કોલેજના પટાંગણમાં ફિઝિયોથેરાપીની 45 જેટલી વિદ્યાર્થીઓને સંસ્થાના સ્થાપક કેપી શાસ્ત્રીજી દ્વારા ડિગ્રી એનાયત કરાઈ હતી. આ પ્રસંગે 45 વિદ્યાર્થીઓમાંથી માંગરોળના પાલોદ ગામની ફક્ત એક જ મુસ્લિમ સમાજની દીકરી શિફા મહેમૂદ શેખ ડોક્ટર બનતા સંસ્થાના સ્થાપક દ્વારા અને તેની બિરદાવવામાં આવી હતી. સાથે અત્યાર સુધી આ સંસ્થામાંથી ડોક્ટર બનેલા 42 જેટલી મુસ્લિમ દીકરીઓની ભણતર પણ બિરદાવ્યું હતું. સંસ્થાના સ્થાપકે મુસ્લિમ સમાજની દીકરીઓને ભણાવવામાં આહવાન કર્યું હતું.
જય સ્વામીનારાયણ. આજે અમને ખૂબ ખૂબ એક પ્રકારનો આનંદ છે કે અત્યારે બધાને અમે ડિગ્રી પ્રદાન કરી રહ્યા છીએ, પદવીદાન સમારોહ ચાલી રહ્યો છે. એમાં એકાએક એક જર્નાલિસ્ટ, એક પત્રકાર, ભણેલો ગણેલો એજ્યુકેટેડ યુવાન ઊભો થઈ અને માઇક ઉપરથી બધા પેરેન્ટ્સને ને બધા સ્ટુડન્ટને જાણ કરે છે કે હું એક મુસ્લિમ પરિવારમાંથી છું અને મારી બહેન ગામડામાં અમે રહીએ, અમારા પરિવારમાં મુસ્લિમ બહેનોને ભણાવવાનો દુરાગ્રહ નથી હોતો, છતાં પણ દીકરીની મમ્મી, એના ભાઈ, એના પિતાશ્રી એના સહયોગે કરીને ખૂબ જ મહેનતથી લગનથી આજે અમે કાચો હીરો મૂક્યો હતો અને ચળકતો ડાયમંડ લઈને જાય છે, આવો સંતોષ વ્યક્ત કર્યો. ત્યારે મેં એને કીધું કે આ સંસ્થામાં અત્યાર સુધીમાં તો 42 મુસ્લિમ પરિવારની દીકરીઓ ભણી ગઈ છે અને અત્યારે બધી વેલસેટ છે. આ વ્યવસાય જ એવો છે ફિઝિયોથેરાપીનો કે ઘર સચવાય, વર હચવાય અને વ્યવહાર સચવાય. આ રીતે અમારે કોઈ દી ઇમરજન્સી આવે જ નહીં. પેશન્ટને ટેબલ ઉપર સુવરાવીને ચા બનાવીને પતિને પાઈને પછી આવે તો ચિંતા નહીં. એટલે આ વ્યવસાય એક એવો છે અને હાથમાં કસબ છે અને મને ખૂબ આનંદ છે કે અમારી દીકરીઓના હાથમાં તો એવા કસબ છે કે જોડીમાં નાખીને લાવે અને હાલતો હાલતો ઘરે જાય. આવા હજારો દાખલાઓ અહીં બન્યા છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન સાથે બધાનો આભાર. મુસ્લિમ પરિવારો આજે હવે સંસારમાં આગળ વધતા રહે એવી શુભેચ્છા મારા તરફથી પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ.
વધુમાં કેપી શાસ્ત્રીજી સંસ્થાના સ્થાપક દ્વારા છેલ્લા 24 વર્ષથી ચાલતી સંસ્થામાં મળતી શિક્ષણની સુવિધાઓ વિશે માહિતી આપવામાં આવી હતી.
24 વર્ષ થયા આ સંસ્થાને. 24 વર્ષમાં મારે 100% રિઝલ્ટથી દીકરીઓ પાસ થાય છે. એમાં કોઈ થર્ડ ક્લાસ નથી, કોઈ સેકન્ડ ક્લાસ નથી, ફર્સ્ટ ક્લાસ ડિસિઝનથી બધા પાસ થાય છે. ખાલી કોરોનામાં એક વર્ષમાં અમારે જે ઓનલાઈન પરીક્ષાઓના હાથે ચાલ્યું એમાં બે ચાર દીકરીઓ થોડી ભૂલ કરી ગઈ એટલે એના ઓછા માર્ક આવ્યા. ફેલ તો થયા નથી, ઓછા માર્ક આવ્યા. પણ કહેવાનું એ છે કે આજે 24 વર્ષથી 100% રિઝલ્ટ કંઈ પણ નીકળ્યું હોય તો એ આસન, એનું કારણ એ છે કે હોસ્ટેલ છે એ મુખ્ય એની ભૂમિકા છે. અમારે ત્યાં વિઝિટિંગ ફેકલ્ટી ક્યારેક 8 વાગે સવારના લેક્ચર લેતા હોય તો ક્યારેક રાતના 10 વાગે લેક્ચર લેતા હોય. જ્યારે મન પડે, જ્યારે એને ટાઈમ મળતો હોય ત્યારે આવે. એવા 42 ડૉક્ટરો મારે ત્યાં વિઝિટિંગ ફેકલ્ટી તરીકે આવે છે અને 16 ડૉક્ટરો પરમેનન્ટ મારી સંસ્થામાં રહે છે.
આ પદવી સમારંભના સંસ્થાપક કેપી શાસ્ત્રી, સંસ્થાના સ્થાપક દ્વારા ડિગ્રી એનાયત કરી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.